સાબરકાંઠામાં ધુમ્મસની ચાદર છવાતા જનજીવન પર અસર. સાબરકાંઠામાં વહેલી સવારે અચાનક વાતાવરણમાં પલટો આવી ગયો હતો. ગાઢ ધુમ્મસની ચાદર છવાતા હિંમતનગર સહિત ગ્રામ્ય વિસ્તારો ધુમ્મસથી ઢંકાઈ ગયા હતા. હાઈવે અને મુખ્ય માર્ગો પર વિઝિબિલિટી ઘટી જતા વાહન વ્યવહાર પર મોટી અસર પડી હતી. તલોદ સહિતના માર્ગો પર અનેક વાહનોના પૈડા થોભી ગયા હતા અને મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. હાઈવે ઓથોરિટીએ ધુમ્મસને ધ્યાનમાં રાખીને વાહન ચાલકોને સ્પીડ લિમિટનું પાલન કરવા સૂચના આપી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ધુમ્મસના કારણે જિલ્લામાં લઘુત્તમ તાપમાન પણ ઘટાડો નોંધાયો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ધુમ્મસના કારણે જિલ્લામાં લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે. ગ્રામ્ય પંથકોમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયો છે. સાબરકાંઠાના નાગરિકો માટે અચાનક પડેલા ધુમ્મસે ઠંડીની શરૂઆતનો સંકેત આપ્યો છે. Report by Jitendra Solanki, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.